ઇડર માં જન્માષ્ટમીના દિવસે ભરાશે આઠમનો મેળો. હર હંમેશની જેમ આ વખતે મોટી સંખ્યામાં મેળાને માણવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. રાજ્યમાં કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે શહેરો અને ગામડાઓમાં આવેલા ભગવાન શ્રી કૃષ્ણના મંદિરો સવારેથી લઈ જ્યાં સુધી ભગવાનનો જન્મ ન થાય ત્યાં સુધી, એટલે કે રાતના 1 કલાકે જન્મ થતાં કૃષ્ણ ભક્તો હાશકારો લેતા મંદિરો શાંત જોવા મળવા પામે છે, ત્યાં સુધી ભક્તજનો ભજન કીર્તન કરતા અને ભગવાનના ગુણગાન ગાતા હોય છે. જેમાં કૃષ્ણ મંદિરમાં દ્વારકામાં પણ સવારથી ભક્તોની લાંબી લાઈનો જોવા મળે છે. આવી જ રીતે અનેક મંદિરોમાં આવી ભક્તિભાવ ભજતા ભક્તો જોવા મળશે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કૃષ્ણ મંદિરો ભગવાનના નાદથી ગાજી ઉઠશે. જેમાં દ્વારકા બાદ અરવલ્લી જિલ્લામાં આવેલ શામળાજીમાં પણ સવારથી રાત સુધી ભક્તોની ભારે ભીડ સાથે માનવ મહેરામણ ઉમટી પડશે અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી પોતે ધન્યતાનો અનુભવ કરશે. ત્યારબાદ સાબરકાંઠા જિલ્લાના અરવલ્લીના ડુંગરોની ગિરિમાળાઓ વચ્ચે આવેલા રાજ્યમાં પોતાની આગવી ઓળખ સમાન ઐતિહાસિક ધરોહર અને રાજા મહારાજાઓના શાસનકાળ વખતની યાદગીરી અને પ્રવાસન ધામ તરીકે પ્રખ્યાત એવા ઈડરગઢની તળેટી નીચે આવેલા ખુલ્લી જગ્યાએ વર્ષોથી ભરાતા આવતો આઠમનો મેળો, જેને ખૂબ જ આનંદ માણવા માટે લોકો દૂર દૂરથી તેમજ આ જિલ્લાઓના મોટાભાગના ગામડાઓના લોકો મેળાનો જે અનેરો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં લોકો હર હંમેશની જેમ આ વખતે પણ નજરે પડશે. આ આવનાર લોકો મેળાની સાથે ગઢની પણ અનેરો આનંદ મળતા નજરે પડે છે. આ તમામની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પોલીસ વડાની આગેવાની હેઠળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે.